બાવળાની સડકો ઉપર રખડતા ઢોરનો ત્રાસ સામે આવ્યો છે. મુખ્ય હાઈવે માર્ગ ઉપર બેફામ રીતે પશુઓ અડ્ડા જમાવીને બેઠા છે અને જે પશુઓનો ત્રાસ છે તે જોવા મળ્યો છે, ત્યારે વાહન ચાલકોને આ રખડતા ઢોરને કારણે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે અને અનેક વખત આ રખડતા ઢોરોના કારણે વાહન ચાલકોને અકસ્માત સર્જાય છે. ત્યારે હાઈવે માર્ગ સતત વાહનોથી ધમધમતો રહે છે અને તેમ છતાં પણ આ રખડતા ઢોરો સામે તંત્ર કોઈ પણ પ્રકારે કાર્યવાહી નથી કરી રહ્યું. રાત્રિના સમયે પશુઓ વાહનની સાવ નજીક આવે ત્યારે દેખાય છે અને જેના કારણે જ જે અકસ્માત છે તે અવારનવાર સર્જાય છે. તો બાવળા પાલિકા તંત્રની આ ઘોર બેદરકારી છે જે સામે આવી છે અને રખડતા પશુઓ બાબતે પાલિકાનું તંત્ર ઘોર નિંદ્રામાં પોઢી રહ્યું છે. ત્યારે હવે આવનાર સમયમાં આ રખડતા ઢોરો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે તો જોવું જ રહ્યું. ભાવિક મકવાણા, KALAM SHAKTI NEWS, Bavla.